porbandar લોકસભાના ભાજપના ઉમેદવાર છેવાડાના માનવી સુધી પહોંચી રહ્યા છે, ત્યારે બરડા ડુંગરના નેશ વિસ્તારમાં પહોંચી આ ઉમેદવારે ત્યાં વસવાટ કરતા માનવીઓની સમસ્યા જાણવા પ્રયાસ હાથ ધર્યો હતો. porbandar લોકસભાના ભાજપના ઉમેદવાર ડોક્ટર મનસુખભાઈ માંડવિયા પોતાના મત વિસ્તારમાં જનસંપર્ક કરી રહ્યા છે, ત્યારે તેઓ બરડા ડુંગરના સાતવીરડા નેશ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે માલધારીઓ સાથે વાત કરી તેમના જીવન અંગે તથા બાળકોના શિક્ષણ અંગે પણ જાણકારી પ્રાપ્ત કરી હતી. એટલું જ નહીં, પરંતુ માલધારી ભાઈ બહેનો સાથે રહી રોજિંદા જીવનમાં વલોણું વલોવીને ગાયોને રોટલા ખવડાવ્યા હતા અને તેઓની સાથે બેસી તેમણે શિરામણ કરી આત્મીયતાભર્યું મિલન કર્યું હતું.
आया यहाँ पर?
બધાય માલધારી આજુબાજુનો હે, મંત્રી હે આવે મનસુખભાઈ માંડવિયા, તો અમે બધાય માલધારીઓ ખુશી હે.
दूसरी पार्टी के लोग कभी आए इधर?
ના, ઇધર કોઈ પાર્ટી નહીં આવે. ભાજપના અમે બધાય ભાજપને જ મત આપશું. અમે બધાય માલધારીઓ રાજી હે, ખુશી હે.
ચૂંટણીની વ્યસ્તતા વચ્ચે પણ porbandar લોકસભાના ઉમેદવાર ડોક્ટર મનસુખભાઈ માંડવિયા છેવાડાના માણસો સુધી પહોંચી રહ્યા છે અને તેઓનું જીવન ધોરણ કેમ ઊંચું લાવવું તે માટે તેઓની માહિતી મેળવી રહ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.